શિબિરમાં સ્વામીજીએ પોતાના પ્રવચનમાં કહેલું કે મારી ધ્યાનની બાપાની ત્રણ મૂર્તિ હતી. એક મૂર્તિ હતી આણંદ રેલવે સ્ટેશન ઉપર, બરોડા સ્ટેશન ઉપર ઓટલા પર બેઠા હતા એ. બીજી તો કે મારી સેવાની જે ટપાલની મૂર્તિ હતી, અને ત્રીજી ધ્યાનની મૂર્તિ કે નહીં કહું એવું કહ્યું હતું આપણને. તો આજે સ્વામીજીના ચરણમાં પ્રાર્થના છે કે ધ્યાનની મૂર્તિ સુખની હતી, દુઃખની હતી, કોઈક આશીર્વાદનો પ્રસંગ હતો, પ્રેરણાનો પ્રસંગ હતો, શું હતો એ મૂર્તિનું વર્ણન કરવા કૃપા કરો.
નથી છતાંય જ્ઞાનજી સ્વામીની ઈચ્છા હોવાથી એક જ ટાઈપના બે દર્શન, એક બોચાસનમાં અને બીજા ગોંડલ. અમારા પૂરતી વાત છે. એટલે પ્રસંગ તમને હું નહીં કહું, કોઈક વખત જોઈશ. એક પ્રસંગ બોચાસનની ધરતી પર બન્યો. બપોરના 2:30 વાગ્યાનો સુમાર હતો. બહુ ઉદાસ થઈને બેઠા. ચારે બાજુનો વાતાવરણની મને ખબર તો હતી જ. હું વાતાવરણને માઇન્ડ કરતો નથી. જે છે સરસ છે, યુદ્ધ ખેલી લેવાનું એવું માનું પહેલેથી જ. પ્રભુએ યુદ્ધ ખેલવા માટે મોકલ્યા છે અને એમના બળે યુદ્ધ ખેલવું જોઈએ. નહોતો કહેવાનું છતાં વાત કરું છું, એક હાર્દ કહી દઉં છું તમને. મારે ન કહેવું છે પણ એ મને સવારના પરમાં જયારે હું ધ્યાન કરું ત્યારે ડેરી આવીને જયારે ઉભો રહું ત્યારે અને રાત્રે હું જયારે સુઈ જાઉં ત્યારે મને તો બહુ મોડી ઊંઘ આવે છે, તમને ખબર છે.
સંપ્રદાય ખાતે બે પ્રસંગો એવા બની ગયા હતા. એ હસતી મૂર્તિ, આનંદઘન મૂર્તિ ક્યારે ઉદાસ ન થાય ને એવી ઉદાસીનતામાં બેઠા હતા. એક પ્રસંગ ગોંડલમાં બન્યો, એક પ્રસંગ બોચાસણ. બંને વખતે હું જ હાથમાં આવી ગયો. તે વખતે બી મેં એન્ટ્રી લીધી હતી, સ્વામી એકલા જ. રાત્રે બપોરે અહીંયા બી અટલા બોચાસણ મેં પૂછ્યું, પણ એ મૂર્તિ હું એટલા માટે નિરંતર યાદ રાખું છું. અમારો બન્યું જ્યાંનું જે થવાનું થયું, બધાને ખ્યાલ બી આવી જશે, પણ જ્યારે હું સંભાળું છું ત્યારે પ્રાર્થના કરતા કરતા એ યાદ કરું છું, નેચરલ યાદ આવે છે. આજે બી આંખ બંધ કરીને બેઠો હતો બી યાદ આવી છે. પણ મારી પ્રાર્થના ગુરુચરણની નિરંતરની એ રહી છે કે અમને એવો બળ આપ્યા કરજો. આ બહુ સિન્સિયરલી વાત કરું છું, તમને મનાય ન મનાય પણ ખૂબ સિન્સિયરલી, કે અમારી એક સેકન્ડનું હલનચલન, અમારું જીવન એક મિનિટનું, એક કલાકનું મારું ન બને એવી એક પ્રાર્થના સહિત દરરોજ, અથવા કહેવાનો મતલબ બીજી રીતનો એ હું કહું છું કે એમના તરફની ભક્તિમાં રંચ માત્ર ક્યારેય ખોટ ન પડે. અથવા એનો ત્રીજો અર્થ હું તમને એ કહેવા માંગુ છું, એવું બળબુદ્ધિને શક્તિ આપજો કે આ દર્શન અખંડિત એટલા માટે રાખ્યું છે, તમને ક્યારે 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 સ્વપ્નમાં સ્વપ્નમાં હોશિયાર કરવા નથી. મારો એક સ્વભાવ છે, કે જીવન એવું સરસ જીવી લેવું જોઈએ કે આ દર્શન ફરી અમારા માટે સ્થિર ન બને, અથવા જીવન એવું જીવી લેવું જોઈએ કે આવી ઉદાસીનતાનું કારણ અમે ન બનીએ, હું ન બનું. એવી એક જાગૃતતાથી અત્યારે જીવું છું. બહુ ખુલ્લું કરું છું. સમ્યક સ્વામી સેવક ભાવ અથવા સમ્યક ભૂલકો, કે અમને એવું બળબુદ્ધિને શક્તિ આપજો કે આ દર્શન જે સ્મૃતિ સ્વરૂપે કાયમ કરું છું, એવા જીવનથી તમે નિરંતર પ્રફુલ્લિતતાના દર્શન દીધા કરો, એવા જાનપણે હું જીવું છું. ઉદાસીનતા વાળું દર્શન એવું જીવન જીવીને પ્રફુલ્લિતતામાં લઈ જવું છે. આવો એ સંકલ્પ વર્ષો પહેલા, એક પ્રસંગ 1961 અને એક પ્રસંગ 1965, બે પ્રસંગો. એટલે આ એક સ્વામીજીનું દર્શન ઉદાસીનતાનું એ મારી સાધના છે. એ સાધના મારી નિરંતર એમના એક ધારે કેવળ એમના તરફની, એમના માટેની, એમની પ્રસન્નતાના અર્થે ચાલ્યા જ કરે. એટલે આ બે ઉદાસીનતા વાળી મૂર્તિઓ 61, 65 સાથે એક વટવાળી પ્રકૃતિ કરી, શું ન થાય, આ એક પ્રકૃતિ છે, સ્વભાવ છે. એટલે મેં આ પસંદ છે કે ઉદાસીનતા છોડાવીને જ રહેવું છે. આ એક ધ્યેય લઈને બેઠો છું અને એમાં સંપૂર્ણ ભોગ, સમગ્રનો ભોગ, પોતાની વાલી વસ્તુનો ભોગ, પ્રાણથી પણ કોઈ પ્યારો હોય એનો ભોગ આપીને પણ પ્રફુલ્લિતતાના દર્શન, એવા એક સંકલ્પ સહિત આજે મંડ્યો છું. રિઝલ્ટ મારા માટે તો બહુ સરસ આવી ગયું છે. ફરી વર્ણન કરીશ કે એમની સાથે એનો સંબંધ અખંડ વધારવા માટે જ. હવે કેટલું હસતા, કેટલું હસતા, કેટલું હસતા. હાસ્યની મૂર્તિ તો આમ તો યાદ આવે, પણ ત્રણ ભાવ, ત્રણ મૂર્તિઓ તો દરરોજ યાદ કરવાની, દરરોજ. એક ઉદાસીનતા આવે મારા માટે.
એકાંત પ્લેટફોર્મ પર વડોદરાનો અને ટપાલ. મારી સાધના સ્વામી સેવક ભાવની નિરંતર વધતી જ રહે, વધતી જ રહે, વધતી જ રહે. એ માટે આ ત્રણ મૂર્તિઓ મને ખૂબ મદદરૂપ બને છે. એવો ખટકો આજના શુભ દિવસે પ્રાર્થના તમારા વતીને બાપાના ચરણે એટલું જ કરું. ત્યારે જ્ઞાની સ્વામીએ કહ્યું ત્યારે આવું જ એક ખટકાવાળું જીવન, આવું જ એક ખાનદાન જીવન, આવું જ એક ખમીરવંતું જીવન તમારું સૌનું બને એવો મારો સંકલ્પ છે. જાગ્રત રહેવા માટે સ્વાધ્યાય ભજન કરજો. સહજાનંદ સ્વામી મહારાજની.